માં અંદર ધોળે દાડે સાડા ત્રણ વાગે માર્કેટ યાર્ડમાં ચાલુ વસ્તી અવારનવાર કાચ તોડે અને થેલો લઈને ફરાર થઈ ગયો. રફુ ચક્કર એક જ મિનિટમાં બે બાઇકવાળા હતા અને કેડે દોડતો દોડતો અમે પકડવા નહીં થરાદ જાય. સોળથી વીસ હજાર, બે લાખ ને વીસ હજાર સુધી મારી રકમ હતી મહત્વપૂર્ણ.
અહીંયાથી ગાડીમાં પડેલો પેમેન્ટ જો આ રીતે લૂંટાઈ જતું હોય તો હવે ખરેખર અહીંયા એક પોલીસ પોઈન્ટની જરૂર છે. તેમજ આવા લોકોને તરત પકડશો.
બનાસકાંઠા જિલ્લાના થરાદ APMC સંચાલિત રાહ માર્કેટ યાર્ડમાં આજે ધોળા દિવસે લૂંટની ગંભીર ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સોએ પાર્ક કરેલી ગાડીમાં કાચ તોડી તેમાં રાખેલી રોકડ રકમ ભરેલી થેલીને ચોરીને ચોરીને અંજામ આપ્યો છે. જો કે આ માહિતી મુજબ થેલીમાં કુલ રૂપિયા બે લાખ સોળ હજારની રકમ હતી. આ લૂંટ બાદ આરોપીઓ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. જો કે ઘટનાની જાણ થતાની સાથે જ થરાદ પોલીસ મથકમાંથી ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા ઘટનાની આસપાસ સીસીટીવી ફૂટેજ પણ મેળવીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
શિવશક્તિ ટ્રેડિંગ, પ્લોટ નંબર વીસ, મોગીલાલ માળી, મોરથલનો રહેવાસી છું સાહેબ. મારી ગાડીમાં ધાનેરા ગયો હતો ઉઘરાણી માટે અને ઉઘરાણી લઈ અને મારી ગાડી આગળ પાર્કિંગ કરી તીન સાડા ત્રણ વાગ્યે, અંદાજ સાડા ત્રણ વાગ્યે આસપાસ, અને દુકાનમાં મેં જઈને બેઠો. બેન જાય એક ભાઈ આવ્યો કોઈક કાળા શર્ટવાળો, કાચ તોડે અને મારો થેલો અને પેમેન્ટ લગભગ અંદાજે સોળથી વીસ હજાર, બે લાખ ને વીસ હજાર સુધી મારી રકમ હતી મહત્વપૂર્ણ. પછી અહીંયાથી હું બેંકમાં ગયો મારા સંબંધીને મળવા, ત્યાંથી આવ્યો પાછો પાછો આવીને હું દુકાને બેઠો. એટલામાં માં અંદર ધોળે દાડે સાડા ત્રણ વાગે માર્કેટ યાર્ડમાં ચાલુ વસ્તી અવારનવાર કાચ તોડે અને થેલો લઈને ફરાર થઈ ગયો. રફુ ચક્કર એક જ મિનિટમાં બે બાઇકવાળા હતા અને કેડે દોડતો દોડતો અમે પકડવા નહીં થરાદ જાય. અમે ફરિયાદ નોંધાવે અને અરજી દઈને આવ્યો હું સાહેબ, લોકો હવે એની ગમે તે રીતે શોધ કરો. હા, આ મારા મહત્વના વસ્તુ ચોપડા હતી, બુક હતી, ઓર્ડર બુક હતી અને અથવા એક લેટર પેડ હતી અને એ મહત્વની વસ્તુ હતી.
થરાદના રા ગામે થરાદ APMC દ્વારા આયોજિત માર્કેટ યાર્ડ છે, જેમાં વીસ દુકાનો છે. આજુબાજુના ખેડૂતોનો માલ અહીંયા ભરાવવામાં આવે છે. રોજિંદુ પૈસાની લેવડ દેવડ થતી હોય છે. ત્યારે આજે વીસ નંબરની પેઢી ચલાવતા મોગીલાલ માળીને ત્યાં એમની દુકાન આગળ ગાડી પાર્ક કરેલી હતી.
ગાડીમાંથી કોઈ માણસે આવી અને ગાડીનો કાચ તોડી અને અંદર પડેલી કેશ, એટલે મતલબ એમના કહેવા પ્રમાણે બે લાખ ચાલીસ પિસ્તાળીસ હજાર રૂપિયા ધોળે દિવસે કાચ તોડીને લઈને જતો રહેલો છે. ત્યારે હવે બીજા દુકાનદારો, વેપારીઓમાં ડર છે કે જો આવી સેફ જગ્યામાં અહીંયાથી ગાડીમાં પડેલો પેમેન્ટ જો આ રીતે લૂંટાઈ જતું હોય તો હવે ખરેખર અહીંયા એક પોલીસ પોઈન્ટની જરૂર છે. તેમજ આવા લોકોને તરત પકડશો તો લોકોને થોડો વિશ્વાસ બેસે, નહીતર અહીંયા આવતા જતા વેપારીઓ તેમજ ખેડૂતો ડરશે. કારણ કે રા એક હાઈવેને જોડાયેલું ગામ છે, જ્યાં માર્કેટ યાર્ડ પણ મોટી છે, બાજુમાં મોટું માર્કેટ છે, આજુબાજુના વીસથી પચીસ દુકાનો, ગામોની વસ્તી પણ અહીંયા આવતી હોય છે. ત્યારે તાત્કાલિકના ધોરણે એસપી સાહેબ દ્વારા જો અહીંયા નાના મોટી પોલીસ ચોકી કાયમી કરવામાં આવે તો આવા ગુના થતા અટકશે. Today news, Mahendra Oza, Tharad.